જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે કેપ્ટન બસો ડીઆઈ ટ્રેક્ટર મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ કેપ્ટન મીની ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર ને બાવીસના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે. આ ટ્રેક્ટર સાથે આખો સેટ વેચવાનું છે. ટ્રેક્ટર સાથે ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતી રાપ, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. આખો સેટ વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે આ ટ્રેક્ટર વિશેની. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન, ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કેપ્ટન બસો ડીઆઈ મીની ટ્રેક્ટર બે હજારની બાવીસના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર માત્ર ત્રણસો ને સેતાલીસ કલાક જ ચાલેલું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો ટ્રેક્ટરની, કંપની કલર ન્યૂ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરની સાથે ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતીરાપ નવા, ટ્રેલર પણ નવું જ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને આખો સેટ વેચવાનો છે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનો છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું, આખા સેટ વિશેની કિંમત, તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર, આખા સેટની કિંમત અંદાજિત કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમે આ ટ્રેક્ટરના માલિકને ફોન કરીને કિંમતમાં ફેરફાર કરાવી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ, આ તે તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી જાણી શકો છો. અને તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ જોવા મળશે, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને રાણાવાવ તાલુકાના ખીજદળ ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે રૂબરૂ જોવા જાઓ, મુલાકાત લેવા જાઓ, તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનની અંદર, ટોપ કન્ડિશન, નંબર વન કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે.